ખાસ કરીને આજે જોવા જઈએ તો ગાંધીનગરમાં જે દહેગામ આવેલું છે, દહેગામ તાલુકાની જે પોલીસ છે એ પોલીસ અમારા ઘરે આવી અને બળજબરીપૂર્વક અમારી અટકાયત કરી અને કહી શકાય કે પોલીસ સ્ટેશને લઈ ગઈ. કોઈ પણ કારણ અમારી આગળ ધરવામાં નથી આવ્યું. અમે પણ કીધું કે ભાઈ અમે જાહેર જીવનના માણસ છીએ, જાહેર જીવનના આજે અમારે ઘણા બધા કહી શકાય કે બીજા જિલ્લાઓમાં પણ જવાનું હતું, બે બેસણાઓમાં જવાનું હતું, ત્યાં પણ અમારે આ બધા જ કાર્યક્રમો સ્થગિત રાખવા પડ્યા. અમને એવું કહેવામાં આવ્યું કે બે કે ત્રણ કલાક માટે તમને લઈ જવામાં આવે છે, ડિટેક્શન ટૂંકમાં તમારું અટકાયતી પગલાં તમારી ઉપર લેવામાં આવે છે. ગાંધીનગરની અંદર જે આંદોલન ચાલી રહ્યું છે એમાં તમે ન જાઓ એટલા માટે અટકાયતી પગલાં લેવામાં આવ્યા હતા. હવે તમે વિચારો, અગિયાર વાગ્યાને લઈ ગયા, અત્યારે સાંજના સાત વાગ્યા છે. અમે ઉમેદવારના પ્રશ્નોને વાચા આપનાર આંદોલનકારી છીએ, આતંકવાદી નથી. આ આતંકવાદી જેવું વર્તન શા માટે અમારી સાથે કરવામાં આવે છે? અને આ નિષ્ઠુર જે તંત્ર છે, આ જે નિર્લજ્જ જે વ્યક્તિઓ છે, એને પણ કહેવા માગીએ છીએ કે ભાઈ એટલી જ બહુ ચરબી હોય તમારામાં, આ પ્રશાસન તંત્રમાં, આ વહીવટી તંત્રમાં, આ જે સત્તાધીશો છે એમાં આટલી બધી ચરબી હોય તમારામાં, તો એક કામ કરો ને, ઓલા અગ્નિકાંડના જે આરોપીઓ છે એની ટીંગાટોળી કરીને બતાવો. તમારામાં જો આટલી બધી ચરબી હોય તો આ પેપર લીકેજના જે માફિયાઓ છે ગુજરાતની અંદર અત્યાર સુધીમાં ચૌદથી લઈને ચોવીસ સુધીમાં ચોવીસ પેપર લીકેજ થયા છે, ચોવીસ. તો પેપર લીકેજના માફિયાઓની ટીંગાટોળી કરીને બતાવો ને. આ જ દહેગામમાં કેટલી જગ્યાએ દારૂના અડ્ડા ચાલે છે, કેટલી જગ્યાએ આ બે નંબરના ભ્રષ્ટાચારના ધંધાઓ ચાલે છે. જો તેવડ હોય તો તમે આ જ ભ્રષ્ટાચારીઓને, આ જ જે લોકો અત્યારે ખનન માફિયાઓ છે તે દહેગામની અંદર છે, જે બુટલેગરો છે, એની ટીંગાટોળી કરી બતાવો ને. આપણે એટલી બધી ચરબી હોય તો ખરેખર ટીંગાટોળી એની કરવી જોઈએ, અને અટકાયત કરો છો તો અટકાયત એની પણ કરો.
આ આ તમારી અટકાયત કરી એ પહેલાં તમને કોઈ જાણ કરવામાં આવી?
અમને કોઈ જાણ કરવામાં આવી નથી. અમે સીધા જ કહી શકાય કે પોલીસ અમારા ઘરે આવી છે, પોલીસે અમને કોઈ જાણ નથી કરી અને સીધા જ કહી શકાય કે અમારી આ પ્રતિષ્ઠિત સોસાયટી છે જેમાં મોટાભાગના બધા શિક્ષકો રહે છે અને ક્યાંક ને ક્યાંક સરકારી નોકરિયાત રહે છે, ત્યાં અમારી પ્રતિષ્ઠા છે, પ્રતિષ્ઠાને પણ અમારી હાનિ પહોંચી છે. એટલે ખરેખર તો જાણ કરવી જોઈએ, અમને ફોન કરીને આવવું જોઈએ. હવે સીધા જ અમારા ઘરમાં આવતા રહે, આ અમારી પ્રાઇવેટ પ્રોપર્ટી હોવા છતાંય સીધા જ અમારા ઘરમાં આવી ગયા છે. એટલે આ જોવા જઈએ ને તો આ તાનાશાહી, આ સરમુખત્યારશાહી અને અત્યારે જે વર્તન કરવામાં આવી રહ્યું છે અને અમને ખૂબ અયોગ્ય લાગી રહ્યું છે. આ રીતે અમે અમારો અવાજ દબાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, આવનાર દિવસોમાં આ અવાજ છે અમને ચોક્કસપણે કહીએ છીએ કે અમારા વિધાનસભાના ઘેરાવા કરવા પડે કે કોઈ પણ બાબતોમાં આગળ વધવું પડે તો એ અમારો અવાજ બુલંદાઈથી અમારો આગળ વધશે. આ રીતે જેટલી સ્પ્રિંગને દબાવવામાં આવશે એટલી જ એ આગળના દિવસોમાં એ ઉછળશે.
આ ભરતીની જાહેરાત વિશે શું કહેવું છે?
ખાસ કરીને અત્યારે જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, ભરતીને અમે આવકારી છે, પરંતુ ભૂતકાળની અંદર જે રીતે ભરતીની જાહેરાતો થઈ છે એ અત્યાર સુધી જોવા જઈએ તો ફક્ત ને ફક્ત પોકળ વાયદાઓ રહ્યા છે. જેટલી પણ વખત જાહેરાતો કરવામાં આવી છે હજી સુધી એમાં કોઈ પણ રીતે અધિકૃત રીતે એમાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. ભૂતકાળમાં પણ જ્યારે શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હતા ત્યારે એવું કહેવામાં આવતું હતું કે આપણે છ હજારની ભરતી કરીશું, પણ એના સમયમાં થઈ ત્રણ હજાર સોરી અઠ્યાવીસોની જ ભરતી. પછી જીતુભાઈ વાઘાણી આવ્યા, જીતુભાઈ વાઘાણીએ પણ કીધું કે અમે સાતથી આઠ હજારની ભરતી કરીશું, તો ત્યારે થઈ બત્રીસોની ભરતી. એ પણ આમ કહેવાય ને કે ભાઈ આંદોલન એટલા કરવા પડ્યા, એટલે અમારે ધરણા પ્રદર્શનો કરવા પડ્યા ત્યારે એ ભરતી આવી. હવે આદરણીય કુબેરભાઈ ડિંડોર આવ્યા છે, જે અલગ અલગ વાયદા વચનો આપવામાં પણ એ પણ માહિર છે. ભૂતકાળમાં એને વાયદો વચન આપ્યું હતું કે અમે પંદર જૂને કહી શકાય ભરતી કરીશું, એ પંદર જૂન એના ટેન્યુરમાં ત્રણ વહી ગઈ, હજી સુધી એમાં ભરતીની ફક્ત જાહેરાતો જ થાય છે. એટલે આ ખરેખર જોવા જઈએ ને તો આજે અત્યારે અત્યારની જે વર્તમાન સત્તા પક્ષ છે ને એ ભારતીય જનતા પાર્ટીની જગ્યાએ ભારતીય જાહેરાત પાર્ટી છે. આ ભારતીય જાહેરાત પાર્ટી ફક્ત ને ફક્ત ભારતીય જુમલા આપે છે, એટલે આ જુમલા પાર્ટી છે. અને આ જ અલગ અલગ દરેક વખતે આંદોલન ડામમાં સમયે અલગ અલગ જુમલાઓ આપે છે. એટલે આ મહેરબાની કરીને આ જુમલા પાર્ટીએ જુમલા ન આપવા જોઈએ. જો ખરેખર ભરતી કરવાના હોય તો ઓફિશિયલ રીતે, ખાલી મીડિયામાં આવી અને બયાનો આપવા કરતાં અધિકૃત તમારી વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જાહેરાત આપો, કેટલા વિદ્યાર્થીઓને તમે લેવાના છો, કેટલી ભરતી કરવાના છો, કયા વિષયમાં કરવાના છો, વિદ્યા સહાયક કેટલા લેવાના છો, શિક્ષક સહાયક કેવા કેટલા લેવાના છો અને કયા કયા વિષય અંતર્ગત લેવાનો, એની અધિકૃત વેબસાઇટ ઉપર જેથી જાહેરાત આવશે ને ત્યાં ત્યારે જ એ વસ્તુ માનવામાં આવશે. બાકી આને અત્યારે અમે લોલીપોપ સિવાય બીજું કશું જ માનતા નથી.
આપનું શું નામ?
મારું નામ યુરાજસિંહ જાડેજા, વિદ્યાર્થી નેતા, ગુજરાત.